પણ જે ધરતી ઉપરથી કેશુભાઈ પટેલ જેવા કદાવર ખેડૂત નેતા ધારાસભ્ય બન્યા હોય જે ધરતી ઉપરથી કુરજીબાપા ભેસાણિયા જેવા નેતાઓ આગ આગળ આગળ આવ્યા હોય એ ધરતીનો ધારાસભ્ય બનવા માટેનું મને જે અહીંયા પ્રતિનિધિત્વ કરવાની તક મળી છે એ મારા જીવનનું સૌથી મોટું સૌભાગ્ય છે મારા જીવનનો ગર્વ લેવા જેવું પાછું જે વિધાનસભામાં ગાંડાઓ અને ગુંડાવા ધારાસભ્ય બની ગયા હોય ત્યાંથી કદાચ હું બની જાતો પણ જ્યાંથી ખેડૂતના મસીહા ધારાસભ્ય બન્યા હોય મુખ્યમંત્રી તમે બનાવ્યા હોય એવા મોટા કેળા ઉપર હાલવાનો મને જે તક મળવા જઈ રહી છે એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દોસ્તો આ વિસાવદર ભેસાણ વિધાનસભા એ સંત સુરા અને સાવજની ધરતી છે અહીંયા પરબના પીર બેઠા છે સતાધારનું સત છે ડુંગર ઉપર દેવી છે નીચે નદીઓ છે ઝરણા છે એની નીચે ખનીજ છે જંગલ ની અંદર ઔષધિઓ છે સિંહ છે પક્ષીઓ છે નાળા છે

કે હું ગામડે ગામડે ઉમેદવાર થયા પછી જઈ રહ્યો છું લોકોની સમસ્યા સાંભળવા માટે ગામ જોવા માટે ગામના લોકોને મળવા માટે મારી ઓળખાણ આપવા માટે એમના મુદ્દાઓ એમની સમસ્યા જાણવા માટે હું ગામડે ગામડે જઈ રહ્યો છું ડાયરી વેદનાની ડાયરી બનાવી છે મેં અને માં ગામે ગામની વેદના લખી છે કે કયા ગામની કઈ વેદના છે આ ભાજપવાળા એવી જાહેરાતો કરે છે ડબલ એન્જિન સરકાર તાલુકા પંચાયત માં ભાજપ વિસાવદર ની તાલુકા પંચાયત માં ભાજપ જિલ્લા પંચાયતના આ વિધાનસભાની જે સીટો આવે છે એમાં એક વાત કરતા ભાજપ વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની તમામ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકાના મળીને 76 જેટલા સભ્યો ભાજપમાંથી ચૂંટાયેલા છે તાલુકા પંચાયતનું એન્જિન લાગ્યું કામ ન થયું જિલ્લા પંચાયતનું એન્જિન લાગ્યું કામ ન થયું ડિસ્ટ્રિક્ટ બેંકનું એન્જિન ભાજપનું લગાડ્યું કામ ન થયું લોકસભાનું એન્જિન ભાજપનું લગાડ્યું કામ ન થયું છટાય ચોટ્યા છે ડબલ એન્જિન ડબલ એન્જિન નથી ધક્કા ગાડી છે ધક્કા ગાડી કાઢવાને એન્જિન તો એક હોવું જોઈએ 5 હોર્સ પાવર નું હજાર બમ એન્જિન જૂનાગઢ નો ડુંગરો ચડાઈ દે ને એવું એક એન્જિન હોવું જોઈએ આ દો દો એન્જિન લગાવવા તાલુકા પંચાયત નું જિલ્લા પંચાયત નું ડિસ્ટ્રિક્ટ બેંક નું એપીએમસી નું હજાર એન્જિન લગાવવા તો ગાડી હાલતી નથી આવો ભાખડો લઈને જાવું છે ક્યાં રાજકોટવાળા છે છતાંય છોટા છે કે ખેડૂતો નું ભલું કરશું ભલું કરશું આટલા આટલા એન્જિન લગાવવા છોતેર જણા વિસા ભેસાણ જુનાગઢ ગ્રામ્ય તાલુકા પંચાયત જિલ્લા પંચાયત માં ચૂંટાયેલા માણસો છે અને છતાંય પ્રશ્નોની કોઈ તાણ નથી કેમ કેમ કે એક માયના લાલ માં એવી હોકાત નથી કે બોલે ભાજપ વાળા એ બધા એના મોઢે શીખલા બાંધ્યા છે અને એટલે વિસા વધર ને ભેસાણ ને આ ગીર પંથક ને આ સિંહ ની ધરતી ને એક આગેવાન ની જરૂર છે જે નેતૃત્વ કરી શકે જે અવાજ ઉઠાવી શકે જે બોલી શકે અને મૂંગા મૂંગા હાંભળીને મીંડા થઈને બેઠા હોય ને એનાય મોઢામાં આંગળા નાખીને જવાબ કઢાવી શકે ને એવા આગેવાનની આપણને જરૂર છે દોસ્તો હું તમારી પાસે આશા રાખીને આવ્યો છું કે તમે મને એક તક આપશો દોઢ પોણા બે વર્ષ બાકી છે લાંબો સમય બાકી નથી આ ટૂંકા ગાળાની અંદર તમે મને જો એક તક આપશો મને એમ લાગે છે કે હું ઘણું સારું કામ કરી શકીશ ભગવાને મને ઘણી શક્તિઓ આપી છે મે પોલીસ માં નોકરી કરી 4 વર્ષ રાઇટર રહ્યો મે 2 વર્ષ પ્રાંત અધિકારી ના ક્લાર્ક તરીકે નોકરી કરી હું વકીલ છું હું જેલ માં રહેલો છું ભાજપ મારી ઉપર અનેક કેસો કર્યા જેલ માં પૂર્યો મને જાહેર જીવન નો અનુભવ છે કોર્ટ કચેરી નો અનુભવ છે પોલીસ સ્ટેશન નો અનુભવ છે બીજી ઓફિસો નો અનુભવ છે મને એમ લાગે છે કે મારી પાસે ઘણો અનુભવ ઘણી આવડત છે પણ તમે મને જો એક તક આપશો તો એ મારા આવડત અને અનુભવથી હું આ ગામનું આ મલકનું નામ ઉજળું કરી બતાવીશ એવો મને વિશ્વાસ દોસ્તો મુદ્દાસર વાત કરીએ ખેડૂતના કે આખા ગુજરાતની અંદર જમીન માપણીના નામે ધાલમેલ થઈ ધાંધલી થઈ અનેક ખેડૂતોની જમીન કાગળ ઉપર ઓછી કબજો વધારે કોકનો કબજો વધારે કાગળ ઉપર ઓછી કોઈની શેઢા પાડોશી ફરી ગયા કોઈનો આકાર ફરી ગયો હજારો ખેડૂતોએ વાંધા અરજીઓ ઉપર અરજી અરજી ઉપર અરજી આપી ડબલ એન્જિન કયો પચા એન્જિન કયો એ કઈ સાંભળવા વાળો માણસ નથી અને કોઈ બોલવા વાળો માણસ નથી કે હાથ બારોના ના પાનિયાની અંદર ગેમ થઈ ગઈ ખાલમેલ થઈ ગઈ શું કરવાનું આમને આમ 10 વર્ષ તો નીકળી ગયા વાંધારજીમાં જમીન માપણીમાં કોઈ બોલવા વાળો નથી એક પેટી જારે गुजરી જશે એક વડીલ પેટી જારે આ દુનિયામાં નહી હોય

મારે તો ઈકો ઝોન વિશે ભાષણ નથી કરવું મારે તો એક નારો આપવો છે જે લાવ્યા અહીંયા ઈકો એને જીતમ જીત જીકો અહીંયા જીકો એને શરમ નથી આવતી ભાજપ વાળાને ઈકો ઝોન લાવતા જંગલ બે વખત આગળ વધ્યું હસનાપુર ગામ લઈ લો અનેક ગામમાં આજથી ચાલીસ વર્ષ પહેલા જે જમીન ગામની પડતર જમીન હતી એ જમાનામાં વન વિભાગ વાળા એવું કીધું

બીજી વાર ચાલુ કર્યું છે ઇકો ઝોન ના નામે આજ ઇકો ઝોન લાગશે વર્ષ પછી વંડી આવશે જાગવાની જરૂર છે દોસ્તો મુખ્યમંત્રી અહીંયા આવ્યા એના પાગ્યા આવ્યા આખું આવ્યું ખટારા બંધ નેતાઓ આવ્યા એક માયનો લાલ કેમ નો બોલ્યો કે આ ઇકો ઝોન ક્યારે રદ કરવામાં આવશે ઇકો ઝોન શું કામ લાવવામાં આવ્યો છે અને ઇકો ઝોન સારા માટે લાવવામાં આવ્યો ખેડૂત માટે લાવવામાં આવ્યો તો ભાજપના ગુંડાઓની જમીન ઉપર આમ કેમ આમ ખરપાકારે કાઢ લીધી છે ભાજપના માણસોની જમીનો તારવી લીધી ખેડૂતની જમીનો ઈકો ઝોનમાં દોસ્તો ડબલ એન્જિન હોય કે 50 એન્જિન હોય જો ખેડૂત માટે કાળજુ ફાળીન બોલે નહીં તો એવા એન્જિન નું કઈ કામ ન થા આપણે તો આપણો માણા હારો દોસ્તો મુખ્યમંત્રી ગૃહ કૃષિ મંત્રીએ વિધાનસભામાં જાહેરાત કરી ભાઈ ખેડૂતોને પાંચ લાખ રૂપિયા વગર વ્યાજ નું કે કૃષિ મંત્રીએ તો પાંચ લાખ વગર વ્યાજની લોન મળશે ધિરાણ મળશે આ મંડળી વાળા ના પાડે છે મેં એને એટલું જ કીધું કે વિધાનસભાની અંદર ડાડાનું ટોળું બેઠું છે ઈ ગમે એવું બોલે અને તમે સાચું માની લો ઈ ભૂલે મંત્રીને ઈ તો બોલે ગૃહ મંત્રી કેવું બોલે છે કાયદો કાયદાનું કામ કરશે અને કોઈને બક્ષવામાં નહીં આવે બધાયને ભાજપમાં લઈ લેવામાં આવશે જ્યારે એવું કહે છે કે કોઈ ચમરબંધી છોડવામાં નહીં આવે બાકીનું વાક્ય ખાલી રાખે કૌંસમાં લખ્યું કે બધાય ગુંડાઓને ભાજપમાં લઈ લેવામાં આવશે અને લીધા જગ જાહેર લીધા